ઓ એક વાર તૂટે દિલ ફરી ના જોડાશે.
અમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દે
લે, વિડીયો ચાલુ હો. લે, તું ફોટો પાડ. ચલો, આ છેલ્લો દાડો હોય આપણા ગામમાં.
હા, એક છે નહીં.
હા ભાઈ, ફોટો આવશે. તું ફોટો પાડ, તું વિડીયો બનાય. કાલે જાય યુટ્યુબમાં રહ્યો. આ ફોટો પડી. ઓ પોતે ગમાડ્યું ઘર બરબાદ થશે. ફોટો પાડ, ફોટો પાડ યાર. દસ હજાર ખાઈ દેવા પડે, એકાદો ફોટો સારો આવે.
વિનુનમાં રિઝલ્ટ વિનુનમાં રિઝલ્ટ મસ્ત આવે.
ત્રણ ચાર ફોટો
બીજી એક
ના એ આવ્યો. દુઃખથી ભરેલી ચશ્મા ચશ્મા જેવા લાગે,
એ એ મમ્મી, ડબલું લાવી
મસ્ત લાગે.
મસ્ત લાગે છે.
ડબલું નહીં બીજું મારે મમ્મી.
શું કરવું તો? વાવડીઓ ચાલુ પર
એ ફોટો મસ્ત આવ્યો છે.
શું હે ચીરો મસ્ત ના.
ગોડી આવું કરો તમે ના પેલા બાપડા કેમ પૈસા આલે ને હવે એ કામે આપણે ના પાડો.
જો ભાઈ, ઓય બે, ઓય મારો વિડીયો છે. આ છેલ્લો દાડો છે ગામમાં. આજ નોકરી પર સડું રહો એટલે કે બહાર જવું રહો. અને આ મારા ભાઈબંધ નવો ફોન લાવ્યો છે તેર હજારનો, આપણે લાવવાનો હવે. આજ છેલ્લો દાડો છે એટલે થોડી મોજ કરી. ચશ્મા જેવા લાગે, હીરા જેવા લાગે, સ્માર્ટ શંકર. अरे मैं तो बचपन से ही स्मार्ट हूँ। देख, मेरी असली औकात दिखाता हूँ तुम्हें। मैं कैसा लगता हूँ।
અલા, કોઈ નહીં ફોડો. મમ્મી ના લ્યા હે બધા પૈસા.
देख कैसा लगता हूँ। પતળ કે સારું છે લાગે.
પણ મેં નહીં ફોડ્યો, મમ્મીએ લીધા હે અંદરથી પૈસા.
આવે ને મસ્ત રીતે કે સાથે હવે ફોટો પાડ. આવા કેમેરા નવે ફોટા પાડશે અને ફોનમાંથી બધા ફોટા પાડવાના. મારા ફોનમાં કોઈ રિઝલ્ટ આવતું નહીં. લગતે દે લગતે.
મસ્ત આવે હે ઓયથી.
इसको कुको लो, इसको कुको. ये हमारा दोस्त है, बचपन से दोस्त है. ઓ એક વાર તૂટે દિલ ફરી ના જોડાશે, સજાવેલી લાશ ફરી બેઠી ક્યાં થાશે.
તો ઘરે.
ઓહો, એ બુડાયા કેટલી વાર કરે છે. ફોટા પાડ પાડ કરે, જે કલો ફોટો ના આવે ને તો નામ બદલાઈ જાય. એ यार, चलो भाई, हम ब्लॉग को यहाँ पर करते हैं बंद और हम अब जा रहे हैं बाहर गांव.
તો મિત્રો, અમે અઘાર ગામે આવી ગયા છીએ અને ડાયરેક્ટ આવ્યા પછી ડાયરેક્ટ કામે ચડી ગયા છીએ અને ટેમ્પો ભર્યો છે. હવે ટેમ્પો ભરીને અમે નીકળીશું જ્યાં ડાયનાસોરે જઈશું, ત્યાં ત્યાં ઓર્ડર આવ્યો છે એટલે ત્યાં જઈને બંધીશું. હવે ટેમ્પા પર ચડ્યા છીએ. Highway road, Deesa highway road છે. હવે અમે અહીંયાથી નીકળીશું ડાયરેક્ટ ડાયનાસોરે, ત્યાં જઈને બાંધવાનું છે. તો મળીએ આપણે ત્યાં જઈને. તો મિત્રો, અમે આવી ગયા છે ડાયનાસોરે. ત્યાં સામું દેખાઈ રહ્યું એ ડાયનાસોર છે. અમે એની બાજુમાં બાંધવાનું છે, ડાયનાસોરની અંદર નથી જવાનું. એની બાજુમાં જે હોસ્ટેલ છે હોસ્ટેલમાં બાંધવાનું છે. તો આપણે બાજુમાં જઈશું બાંધવા. ડાયનાસોરે ગયા હતા બે મહિના પહેલાં બાંધવા ગયા હતા. લગભગ મેં વિડીયો બનાવ્યો છે પણ વિડીયો યુટ્યુબમાં નથી ચડાવ્યો, કેમ કે નીકળી ગયો હતો ગેલેરીમાંથી. તો મિત્રો, હોસ્ટેલમાં આવ્યા પછી અમે આવું સ્ટેજ બનાવ્યું છે ને સ્ટેજ શાના માટે બનાવ્યું છે, એને કોક રાતે ડાન્સ કોક પ્રોગ્રામ છે એના માટે બનાવ્યું છે. તો અમે સરસ બાંધ્યું છે.
તો મિત્રો, અમે મંડપ બાંધી અને હવે ઘર બાજુ નીકળ્યા છે, એટલે કે વખારે હવે નીકળ્યા છે. દોઢ વાગ્યો છે, તમે જોઈ રહ્યા છો દાડાનું રિઝલ્ટ મસ્ત આવે છે. તો હવે ત્યાં જઈને અમે થોડી ઊંઘ કાઢીશું, એટલે કે અડધો કલાક આરામ કરીશું અને પછી ત્રણ વાગે પાછા કામે લાગી જઈશું. તો અમે તો કેબિન ઉપર બેઠા બેઠા વાયરો ખરા, હવે વખારે જઈને સૂઈ જઈશું અડધો કલાક. અને આપણે વિડીયો તો એડિટ રાતે કરવાનો છે, એટલે બે વાગ્યા હી હવે ઊંઘવું છે થોડું. હવે બે વાગે છૂટા છે એટલે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. અડધો કલાક આપણે ઊંઘ લઈ લઈએ. શાનો ઊંઘું, ફોન ચેક કરીશ, ફોનમાં થોડી મેથી મારીશું અને રાતે કરીશું આપણે વિડીયો વિડીયો એડિટ કરીશું અને વહેલા આઠ વાગે મેલી દઈશું. તો ચલો આપણે હવે એક ઊંઘ લઈએ લઈએ.
તો મિત્રો, ત્રણ વાગ્યા પછી મને ટાઈમ મળ્યો નથી વિડીયો બનાવવાનો, એટલે હવે ડાયરેક્ટ રાતે કેમેરો ચાલુ કર્યો અને અમે જઈ રહ્યા છીએ ઘરે, વખારે જઈ રહ્યા છીએ. ત્રણ વાગ્યા પછી કોઈ ટાઈમ મળ્યો નહીં વિડીયો ઉતારવાનો, એટલે હવે ઘરે જરા વળી કેબિન ઉપર બેઠા બેઠા વળી ઉતારા હરા. રસ્તામાં છીએ હવે આઠ વાગે છૂટા છે રાતના, ત્રણ વાગે
હવે ઘરે હેડ્યા છો, કોમ પૂરું, અને આપણે હવે ખાઈને મસ્ત રીતે વિડીયો એડિટ કરીશું અને વહેલા કરીશું અપલોડ.